બધા ભાઈઓને રામ રામ. આજે આપણે આવી ગયા છે એક નવા બ્લોગની સાથે. મિત્રો, આપણે જો ભેહું છે, આપણે અત્યારે નિરણ નાખી છે, ટાઈટ છે, એ કારણે આપણે બાંધી નથી. આપણે વાસળી ક્યાંક છે, પણ નાની એવી ઉંમરમાં વૈયાવાની છે. આપણે એક પેણો ઘણો મગાવે એને ગલતી થઈ ગઈ, કેમ કે આપણે પોણી બધી પુરાઈ ગઈ ને ધૂળ બાકીની જો એટલી બધી વીતી. આપણે એમાં તો તેર ટ્રેક્ટરમાં થઈ જશે, પણ તેર ટ્રેક્ટરમાંથી કેટલા ત્રણ ચાર ટ્રેક્ટર ધૂળ વધી, એક અડધી રિક્ષા હલી સાઈડ છે, બાકીમાં એક યાર રસોડું. હવે એટલામાં તો આપણે એટલે પૂરી થાય નહીં, એટલે આપણે એટલે પર બે ફેરા નાખેલા છે, એટલે પાંચેક ફેરા જેવી ધૂળ આપણે વધી છે. અને આપણે જો અહીંયા પાણી પાવાની શરૂઆત કરી દીધી છે. આપણે ભરતભાઈ છે, એના વાસડા આપણું બધું આમ અંદરથી બધું ખાઈ ગયો છે, એના કારણે ઠપકો દે છે કે બાંધી દેજો, નકર પછી અમે મારશું તો કહેતા નહીં. આપણે અગર મળશે, આપણે કિસ્સામાં મને જાય શું કામ કાંઈ થાય કે નકર પછી આપણે નીકળશે અત્યારના કેટલા કાઢવા માટે. કમલેશભાઈ બાથરૂમ ગયા છે, આપણે અત્યારે બેઠા છે જમીને. આપણે ગાડીને બેગ દેતા તો ગાડી જ નથી આપણે બહાર, આપણે બધા ટાઈટ લાગે એના માટે આ કર્યું હતું. આગળ મળીએ મિત્રો. આપણે અત્યારે સણખડા માટે નીકળી ગયા છે, કેમ કે દિલીપભાઈને આપણે ગ્લાસ નખાવાનો છે ને બ્લેકનો બ્લેક બેનર નખાવાનું છે, એ કારણે આપણે સનખડાઈને કારણે સાથે જાય છે. આપણે માતંગી મોબાઈલ સનખડા છે ના જવાનું છે, દેખાડ્યું ને માતંગીમાં હું શું છે એ લોકોના વિડીયોમાં એ લોકો એવું દેખાડતા હોય કે આપણે આપણે દેખાડશું. આપણે ઘણા વખત ગયા છે, પણ દિલીપભાઈને પહેલી વાર લઈ જાય છે એના માતંગીમાં. આપણે આવ્યા પણ માતંગી દુકાન બંધ છે ને ભાઈ પતંગ વેચે છે, દુકાન બંધ કરીને રવિવારની દી અહીંયા દુકાન વેચે છે, પતંગો વેચે છે બે બેની. તો આપણે નીકળી ગયા છે ટીંબી.
માતાંગી, આ માતાંગી માતાંગી છે. આઈડી આઈડી નું બધું નામ માતંગી છે.
ચાલો ટીંબી મળીએ. બધું કરી લીધું અને મોબાઈલ નાખી દીધું દિલીપભાઈને. જો આવી રીતે નાખવું છે આપણે ટોમ એન્ડ જેરી. આગળ રહી જાઓ, આપણા ઘરે મળીએ સુવિધામાં જઈને. ફાઇનલી આપણે દિલીપભાઈની ઘર પહોંચી ગયા. દિલીપભાઈ ઘર આપણે કોઈ દેખાડ્યું હતું બ્લોગમાં, પણ આજે દેખાડીએ છે આ દિલીપભાઈનું ઘર. આ પાછલા ગ્રાઉન્ડ છે ને મકાનના લોકો રહેવા પૂરતી બનાવ્યું છે, સ્લેબ બાકી છે ભરવાનો. દિલીપભાઈની ગાડી છે ને આપણે દિલીપભાઈ થોડું મંગાવી હતી ત્રણ ચાર ફેરા. હવે ગ્રાઉન્ડ બનાવ્યું છે, અહીંયા ટ્રેક્ટર હલવા જતો આપણે રાતે. મિત્રો, આપણા કેટલા દી ફાઇનલી પછી આજ રોડ બની ગયો છે, ડામર નખાય છે.
આઠ થી નવ વર્ષ.
નવ વર્ષ થઈ જાય એમાં દિલીપભાઈ આજે ખુશ છે, રડવા જવા હોડે આવી ગયા રોડ બન્યો છે કારણે. બધાને બીજાને ખુશી હોય પણ અમને રોડની ખુશી છે, કેમ કે આઠ વર્ષ થઈ ગયા, આઠ વર્ષમાં બન્યો નતો રોડ.
તમારી ગાડી માણા ગઈ,
ના તમને આગળ દેખાડીએ છે. ડામર તો તો આવું થોડો થોડો નહીં છે, એક ટેમ્પો હલવાનો.
ટેમ્પો હલવાઈ ગયો.
મિત્રો, આપણે રોડ પર જોઈને આવવા પછી આપણે નાઈને ફ્રેશ થઈ ગયા છે. કમલેશભાઈને જે અમે પાણી પર લોડા હોય છે, આપણે એના આટો માવા લેવા જાય છે, કેમ કે લોકો ભાઈ માવો પૂરો થઈ ગયો છે. આપણી ગાડી અંદર એકદમ સગો કાબુ કરી નાખી ને આપણા ગામમાં રોડ બની ગયો હતો. વીસ વર્ષ બેનો દિલ આપણે દિલીપભાઈ આઠ વર્ષ કહેતા, પણ નહીં, આપણે પીછું એક ભાઈને વીસ વર્ષ થઈ ગયા. ડામર રોડ બેનો છે, ડબલ પટ્ટી બનો નથી પણ ન બેની. એટલે આપણે માવા લેતા આવીએ. મિત્રો, આપણે ફોરેસ્ટમાં ગયા હતા સા લઈને, કેમ કે આપણા કિસ્સામાં ના હતા એ કારણે આપણી ગાડી જો અહીંયા મેલી છે ને, અમારે જે અડધે સુધી પથરાણું છે ને બાકી એના બંધ કરી દીધી. અને જે મેન કોન્ટ્રાક્ટર હોય એ ફોર્ચ્યુનર લઈને આવ્યો છે ભાઈ, પૈસાને કારણે વધી ગયા લાગે ભાઈ. ભાઈ સાધન બધા અહીંયા પડ્યા છે. જો અત્યારે પાંચ વાગી ગયા છે, સાડા સો વાગી ગયા પાંચ, મતલબ એ લોકો મજૂર ગયા છે ને આ ગાડીઓ અહીંયા મેલી છે. તો આપણે કમલેશભાઈ દીવા કરવાનું બધું અહીં કેટલે મેલતા જાય ને આપણે ફોન કરીને કીધું કે તો દીવા કરતો જાય છે. તો આપણે ફોરેસ્ટમાં ગયા હતા પણ ના વિડીયો નહોતો વિચારો. આપણે પેલા દીવા કરી લઈએ પછી ઘરે જાય. કાલે આપણે બીજી ઘરે જવાનું છે, હવે કાં જવાનું એ કંઈ ખબર નથી, પણ દેખાડ્યું ખરી તમને. પહેલાં આપણે દીવા કરી લઈએ પેલા દાદાના. મિત્રો, આપણે જો આપણે એટલું પૂરી દીધું તો આપણે કહેતા દીવા કરીને આવી ગયા છે. આપણે કાલે દાડીએ જવાનો પ્રોગ્રામ થયો છે ભૂપતભાઈના કાગળ હજી મોટું બીજું આવે, આપણે એનું નામ નથી આવડતું. એ કાગળનો ફોન આવ્યો છે, પણ એ પાંચસો રૂપિયા કહી છે. આપણે જે વાત સેટ ચાલુ છે તો આપણે ચાર જણા જવાનું છે. આપણે આગળ દેખાડશું કાલે નવા બ્લોગની સાથે. તો આપણે વિડીયોને સમાપ્ત કરીશું અને ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.